મિત્રો, ટૂંક જ સમયમાં ચાલુ થઈ રહ્યા છે દશામાના વ્રત. તો આજે આપણે પહોંચી ગયા છે મીનાવાડા ગામની અંદર, જ્યાં દશામાનું ભવ્ય મંદિર આવેલું છે. મિત્રો, દશામાના વ્રત ચાલુ થતાં જ અહીં લાખો લોકો દશામાના દર્શને ઉમટી પડે છે. કિલોમીટરો લાંબી લાઈન પડે છે, એટલો વિશાળ મેળો અહીંયા ભરાય છે. પહેલાં તો અહીંયાના ઇતિહાસની વાત કરીએ તો અહીં દશામાએ ઘણા વર્ષો પહેલાં શારદામાને ડોશીમાનું રૂપ લઈને દર્શન આપ્યા હતા અને ત્યાર પછી અહીં મીનાવાડામાં દશામાં ત્રિશૂળ અને ચુંદડી સ્વરૂપે વિરાજમાન થયા હતા. હવે અહીંયાના એડ્રેસની વાત કરીએ તો આ મંદિર ખેડા જિલ્લાના મહુધા તાલુકાના મીનાવાડા ગામે આવેલું છે. તો ગમે ત્યારે તમે મુલાકાત લઈ શકો છો. ફાઇનલી આપણે મીનાવાડા પહોંચી ગયા છે. આ ગેટ છે, તેની બહારની આખી બજાર છે, જ્યાં તમને નારિયેલ પ્રસાદ, અગરબત્તી, ઘણી બધી ખાવા પીવાની દુકાનો પણ મળી જશે. સામે મેન ગેટ છે, ઉપર વાંચી શકો છો, જય શ્રી દશામાં પ્રવેશ દ્વાર મીનાવાડા. તો આ ગેટની અંદર થઈને આપણે આગળ દશામાના મંદિર તરફ જવાનું છે. તો અત્યારે કંઈક આ રીતનો વ્યૂ છે. થોડાક જ દિવસોમાં હવે દશામાના વ્રત શરૂ થવાના છે, એટલે હવે પબ્લિક પણ ધીરે ધીરે વધશે અને તેની તૈયારીઓ પણ થઈ રહી છે. તો ચાલો હવે આપણે જઈએ મંદિર તરફ. અહીંયા પ્રસાદની દુકાનો છે, તો માતાજીને ચડાવવા માટે ચૂંદડી છે, આ સાકરિયા છે, કંકુ છે, શ્રીફળ છે, કંઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો. આ જો કંઈક આ રીતની દુકાનો તમને જોવા મળશે. અહીંયા તમને મીઠાઈ પણ મળી જશે માતાજીને ચડાવવા માટે. આ જો તો ઘણી બધી પ્રસાદની દુકાનો છે, જ્યાંથી તમે પ્રસાદીની ખરીદી કરી શકો છો. તો મિત્રો, સામે છે દશામાનું મંદિર, જોઈ શકો છો. સામે જે પગથિયા છે ત્યાં થઈને આપણે અંદર જવાનું છે. અને આ જે મંદિર છે તેની આજુબાજુમાં તમને ઘણી બધી દુકાનો જોવા મળશે, ઘણા બધા સ્ટુડિયો જોવા મળશે, જ્યાં તમે ફોટોશૂટ કરાવી શકો છો. તો મિત્રો, ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ અને અંદર જઈને હું તમને દર્શન કરાવું. ફાઇનલી આપણે જે મેન ગેટ હતો ત્યાંથી મંદિરની અંદર આવી ગયા છે. હવે જે દશામાનું મંદિર છે તેની અંદર જઈને અમે તમને દર્શન કરાવીશું. તો આ જુઓ, કંઈક આ રીતનું દશામાનું મંદિર આપણને મીનાવાડાની અંદર જોવા મળે છે. અને હાલમાં તમે જોઈ શકો છો ઘણા બધા ભક્તો છે જે દશામાના દર્શન કરવા માટે પહોંચી ગયા છે. તો ચાલો હવે જઈએ અને દર્શન કરીએ. તમે અહીંયા પબ્લિક જોઈ શકો છો, કેટલું બધું પબ્લિક છે આડા દિવસે પણ. હજુ દશામાના વ્રતના ઘણા દિવસો બાકી છે, છતાં તમે અહીંયા જોઈ શકો છો આડા દિવસે પણ તમને આટલું પબ્લિક અહીંયા જોવા મળે છે. અને દશામાના વ્રતની અંદર તો અહીંયા પગ મૂકવાની પણ જગ્યા નથી મળતી. અહીંયા ઘણા બધા બાળકોના ફોટા છે, જે પણ ભક્તોની બાધા પૂરી થાય છે તે પછી અહીંયા ફોટા મૂકી જાય છે પોતાના બાળકોના. અને આ જુઓ, અહીંયા ઘણા બધા શ્રીફળોનો ઢગલો પણ જોવા મળે છે. ઘણા બધા ભક્તો અહીંયા શ્રીફળ ચડાવે છે, 5 નારિયેળનું તોરણ ચડાવે છે. તો આગળ હું તમને દર્શન પણ કરાવીશ મંદિરની અંદર. આ જુઓ, અહીંયા ઘણા બધા ભક્તો દર્શન કરી રહ્યા છે.
તો આ જુઓ, કંઈક આ રીતનું મંદિર છે અંદરથી. તો આ સામે તમે દર્શન કરી શકો છો દશામાના અને એક બાજુ મહાકાળી માતાના. તો આ જુઓ, સામે દર્શન કરી શકો છો. તો મિત્રો, કોમેન્ટની અંદર જય દશામાં લખવાનું ભૂલતા નહીં. અહીંયા જે માતાજી છે શારદાબા, તેમનો ફોટો પાડવાની સખ્ત મનાઈ છે, તો તમારે તેમનો ફોટો પાડવો નહીં. એ સાથે જ અહીંયા તમે સીસીટીવી કેમેરાની નજરમાં છો અને ગમે ત્યારે અહીંયા તમે આવો તો ખિસ્સા કાતરોથી સાવધાન. જ્યારે પણ દશામાનું વ્રત હોય છે ત્યારે ઘણા બધા લોકોના પાકીટ હોય છે, મોબાઈલ હોય છે, ચોરાઈ જતા હોય છે, કેમ કે અહીંયા પબ્લિક જ એટલું આવે છે. તો અહીંયા તમારે ખિસ્સા કાતરોથી સાવધાન રહેવું. સામે આપણે આગળથી જે દશામાનું મંદિર છે તેની અંદર દર્શન કર્યા અને આ જે મંદિર છે તેનો પાછળનો ભાગ છે. આ જુઓ, તો આ મંદિર આપણને પાછળથી કંઈક આ રીતનું જોવા મળે છે. અહીંયા પણ ઘણા બધા ભક્તોએ નારિયેળના તોરણ બાંધ્યા છે, ઘણા બધા નારિયેળો પડેલા છે. ફાઇનલી આપણા દર્શન થઈ ગયા છે મંદિરની અંદર અને જુઓ છો, જોરદાર વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, કેમ કે અત્યારે ચોમાસું ચાલુ છે એટલે વરસાદ તો ચાલુ થવાનો જ. તો વાતાવરણ પણ ખૂબ જ જોરદાર છે, એકદમ ઠંડુ ઠંડુ, એટલે ખૂબ જ મજા આવી અહીંયા ટ્રાવેલિંગ કરવાની. જો તમે દર્શન કરવા માટે આવવાનું વિચારી રહ્યા હોય તો આડા દિવસે આવો, કેમ કે આડા દિવસે તમને શાંતિથી દર્શન થશે. તો જો તમે ફેમિલી લઈને દર્શન કરવા માટે આવવાનું વિચારી રહ્યા હોય તો આડા દિવસે આવી શકો છો. ખૂબ જ શાંતિથી તમે દર્શન કરી શકો છો, શાંતિથી મંદિરની અંદર બેસી શકો છો, કોઈપણ જાતનું ટ્રાફિક પણ તમને અહીંયા નડે નહીં. તો જો ફેમિલી લઈને આવવાનું વિચારી રહ્યા હોય તો આડા દિવસે જરૂર મુલાકાત લો. તો મિત્રો, આગળ આપણે જે મંદિર હતું દશામાનું તેની અંદર આપણે દર્શન કર્યા અને આખો તમે વ્યૂ જોઈ શકો છો. કંઈક આ રીતનું મંદિર છે બહારથી અને અહીંયા તમને એક જોરદાર બજાર પણ જોવા મળે છે. આ જુઓ, તો અહીંયા એક જોરદાર બજાર પણ આવેલી છે, જ્યાં તમને ખાવા પીવાની વસ્તુ છે, ફોટોગ્રાફીની દુકાનો છે, ઘણી બધી વસ્તુ તમને બજારની અંદર મળી જવાની છે. તો તમે બજારની પણ મુલાકાત લઈ શકો છો. તો ચાલો, હવે આપણા દર્શન થઈ ગયા છે, હવે આપણે અહીંયાથી નીચે જઈએ. મિત્રો, સામેથી આપણા મંદિરની અંદર દર્શન કરીને આવ્યા છે. અહીંયા નીચેથી પણ તમે આવી શકો છો. તો અહીંયા તમને જય દશામાં ભોજનાલય જોવા મળશે, જ્યાં તમને 40 રૂપિયાની અંદર અનલિમિટેડ ભોજન આપવામાં આવે છે. આ જુઓ, અહીંયાથી તમારે એક પાસ લેવાની છે અને 40 રૂપિયાની અંદર તમને અનલિમિટેડ ભોજન આપવામાં આવશે. તો આખો આ જય દશામાં ભોજનાલય છે. અહીંયા હું તમને બતાવું કે શું શું જમવાનું આપવામાં આવે છે. તો આ જુઓ, અહીંયા મીઠાઈ છે, પૂરી છે, ભાત છે અને દાળ છે. તો આટલું ભોજન તમને 40 રૂપિયાની અંદર અનલિમિટેડ આપવામાં આવે છે. તો આખું આ ભોજનાલય છે. તો ગમે ત્યારે તમે મીનાવાડા આવો તો અહીંયા ભોજનાલયની મુલાકાત લઈ શકો છો. જે દશામાનું જૂનું મંદિર છે ત્યાં આવી ગયા છે નીચેના ભાગમાં. અહીંયા જે નવું મંદિર છે તે ઉપરના ભાગમાં બનાવવામાં આવ્યું છે, જે આપણે આગળ દર્શન કર્યા. અને અહીંયા જે નવું મંદિર છે તેના નીચેના ભાગમાં આપણે આવી ગયા છે. તો આ જે દશામાનું જૂનું મંદિર છે તે આ છે. તો અહીંયા તમે આ જૂના મંદિરની અંદર દર્શન કરી શકો છો. તો કંઈક આ રીતનું તમને જૂનું મંદિર જોવા મળે છે અને અત્યારે અહીંયા જોરદાર તૈયારીઓ થઈ રહી છે, દશામાના વ્રત આવી રહ્યા છે. તો તમે અહીંયા પણ દર્શન કરવા માટે આવી શકો છો. આ જે નવું મંદિર છે તેના નીચેના ભાગમાં જ આ મંદિર આવેલું છે અને સામે જે ભોજનાલય છે, જય દશામાં ભોજનાલય, ત્યાં થઈને તમે આ જૂના મંદિરની અંદર દર્શન કરવા માટે આવી શકો છો. તો મિત્રો, અહીંયા જે ભેંસ બાંધેલી છે તેને આપણે ચાર ખવડાવવા માટે જઈએ. ચાલો.
કેટલા છે માસી એકના? બે હાલ દો. તો બે જોડી લીધી છે, એકના 10 રૂપિયા છે. આ જો, તો ગમે ત્યારે તમે મીનાવાડા આવો તો આ ચાર લઈ શકો છો, 10 રૂપિયા લે છે. અને અહીંયા ભેંસ બાંધેલી હોય છે, તેને ખવડાવી શકો છો. મિત્રો, આપણે આજે મીનાવાડાની અંદર મંદિર છે ત્યાં બધી જ જગ્યાએ દર્શન કર્યા. હવે આ જે મંદિર છે ત્યાંથી થોડેક જ દૂરી પર મોહર નદી આવેલી છે, જે નદીની અંદર શારદાબાની ભેંસ પાણીની અંદર ડૂબી ગઈ હતી. તો હવે આપણે તે મોહર નદી જોવા જઈશું. ત્યાં જવા માટે તમારે મીનાવાડા ગામની અંદર જવું પડશે અને ગામની અંદરથી એક રસ્તો તમને મોહર નદી તરફ લઈ જાય છે. તો ચાલો જઈએ અને હવે આપણે તે મોહર નદી જોઈએ. તો મિત્રો, મીનાવાડા ગામની અંદર જે રામાપીરનું મંદિર છે ત્યાંથી આપણે અંદર આવ્યા છે. અહીંયા તમને ભૈરવ દાદાનું મંદિર જોવા મળે છે અને અહીંયાથી તમારે સામેની તરફ જવાનું છે. તો ચાલો આપણે જઈએ, તે જગ્યા જોઈએ. તો સામે હતું ભૈરવ દાદાનું મંદિર અને આ છે મેનાઈ માતાનું મંદિર. અને આ જે મેનાઈ માતાનું મંદિર છે તેના પરથી ગામનું નામ પડ્યું છે મીનાવાડા. તો આ જે મેનાઈ માતાનું મંદિર છે ત્યાંથી અહીંયા સામે થઈને આપણે તે નદી તરફ જવાનું છે. તો ચાલો આગળ જઈએ. કંઈક આ રીતનો રસ્તો છે. તો મિત્રો, આ જ છે મીનાવાડાની અંદર આવેલી મોહર નદી, જ્યાં શારદાબાની ભેંસ પાણીની અંદર ડૂબી ગઈ હતી અને દશામાએ ડોશીમાનું રૂપ લઈને તેમના દર્શન આપ્યા હતા અને તેમની ભેંસ પાણીમાંથી બહાર કાઢી હતી. તો આજ આખી મોહર નદી છે, પણ અત્યારે જોઈ શકો છો પાણી નથી, અત્યારે અહીંયા સુકાઈ ગયું છે. તો મિત્રો, આજ હતો આપણો આજનો વીડિયો. I hope કે વીડિયો તમને ખૂબ જ ગમ્યો હશે. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો. આગળ આવા નવા વીડિયો જોવા માટે અત્યારે જ આપણી યુટ્યુબ ચેનલ Mayur Vlogsને સબસ્ક્રાઈબ કરો.